જય માતાજી મિત્રો, જય મા મોંગલ. તો આજે અમે આવી ગયા છીએ ગામડે દિવાળીનું વેકેશન કરવા, એટલે હું તમને બતાવીશ મારું ઘર અને મારી વાડી. તો આ છે મારું ઘર અને એમાં બે રૂમો અને રસોડું બનાવેલું છે. અને આ છે મારા મમ્મી, થોડીક ઘરની સાફ સફાઈ કરે છે. તો મકાન બનાવવાના બે વર્ષ થયા છે અને એમાં લાદી સ્ટાઇલ પ્લાસ્ટર એવું બધું બાકી છે. અને અહીંયા છે મારું ઢાળિયું. હાલો હું તમને ઢાળિયું બતાવીશ. આને ઢાળિયું કહેવાય અને ઝૂંપડી કહેવાય, પણ અમે અમારી ભાષામાં આને ઢાળિયું કહીએ છીએ. ઢાળિયાની અંદર આ છે ખાટલો અને એમાં મારા પપ્પા અત્યારે સૂતા છે. તો આ છે સાયકલ જે પ્રદીપભાઈ નાનો હતો તો એ હકારતો હતો. અને આ છે મસરદાની. સરસ મજાની રાડાથી બનાવેલી ઝૂંપડી. આ છે બે મારા કાકાના છોકરા, મારા ઘરે રમવા આવ્યા છે. કા? હા. તો આ છે કુંડી. કુંડી ફૂલ ભરેલી છે અને કુંડીમાં બહુ કાદવ જામી ગયો છે, સાફ સફાઈ હજી થઈ નથી, એટલે આનાથી કાલથી આનું મુહૂર્ત કરી દેવાનું છે સાફ સફાઈ. આ છે પોપૈયો અને પોપૈયામાં લટા લૂમ પોપૈયા આવ્યા છે. આપણે ગણતરી કરી લઈએ કેટલા પોપૈયા આવ્યા છે. ત્રણ, છ, નવ, બાર, પંદર, અઢાર. આમાં અઢાર પોપૈયા આવ્યા છે મોટા મોટા, પણ હજી કોઈ પાયકા નથી, પાકે એટલે ખાઈ નાખશું. સરસ મજાનો દેશી પોપૈયો છે, એમાં અમે કોઈ પણ પ્રકારની દવા છાંટતા જ નથી. અને મિત્રો આ છે અમારી સીતાફળી. એમાં બધા સીતાફળ પણ આવ્યા તો છે પણ કાચા છે, તો કોઈ પાકલ છે નહીં. સીતાફળ પાકેલા નથી. એ વેદુ, એ શું કરશો તું?
આમ આમ જોતા
સીતાફળ પાકે. તો મિત્રો વેદે બે સીતાફળ પાકેલા ગોતી લીધા છે, પણ આ પક્ષીએ ખાધેલા છે, તો એ આપણે અડધા ખાઈ નાખીએ, અડધા કાઢી નાખીએ. તો આ છે અમારો બગીચો, ચાલો તમને બતાવું. અહીંયા તો હાવ શાંતિ છે, ખાલી હાલીને તો પાંદડાનો જ અવાજ આવે છે. અને અહીંયા પક્ષીનો કલરવ સંભળાય છે.
આ છે શેરડી અને શેરડી પાકી ગઈ છે એટલે ખાઈ નાખવાની છે આપણે. એટલે ભાઈને કે હમણાં કાપી દઈ, બે ત્રણ પાકી ગઈ છે. અને આ છે શીકુડી, એમાં શીકુ ઘણા બધા આવ્યા છે પણ કાસા જેવા લાગે છે. ઓ, એક ડાળમાં ચાર ચાર શીકુ, પણ આમાંથી અડધા તો ખરી જવાના છે. એકાદું પાકેલું મળી જાય ને તો મોજ આવી જાય. એક ડાળમાં ચાર ચાર શીકુ આવ્યા છે પણ બધા કાચા નાના નાના છે, એ બધા ખરી જાય એની કઈ શક્યતા નથી. આ છે નાનો બગીચો, એમાં નારિયેળી અને પપૈયા એવું બધું વાવેલું છે અને નારિયેળ આવી ગયા છે ઘણા બધા. આ છે અમારો કૂવો અને કૂવાને ચારે બાજુ ઝાડવા વધી ગયા છે. હાલો તમને ઓલી સાઈડથી બતાવી. આ છે કૂવો અને અમે આવી રીતના પાણી હીસી છે અહીંથી, આવી રીતનું ગાગરમાં નાખીને ના જવા દેવાનું. કૂવામાં પાણી અત્યારે ફૂલ છે. તો આ છે આંબો અને આંબામાં મધ બેઠું છે એટલે આંબાની નજીક તો જવાતું જ નથી. હાલો તમને મધ બતાડું. તો મિત્રો આ છે કડવું કરિયાતું, કેવું મસ્તીનું લીલું લીલું આવ્યું છે, પણ આને ટેસ્ટિંગ કરવું કઈ અઘરી વાત છે. તો અહીંયા બધે શાકભાજી છે પણ શાકભાજી બહુ નાનું નાનું વાવેલું છે, હજી આવ્યું નથી. અહીંયા વાવેલું છે શાકભાજી, એમાં પાલક, તુરિયા, ચોળી ને એવું બધું છે. અને એમાં નીંદણ અત્યારે હાલે છે, નીંદણ કરવાનું મારા પપ્પા કરે છે અત્યારે.
પાછળ તમે જે જોવો છો એ હરીખવાના ઝાડવા છે, પણ હરીખવાની શીંગો અત્યારે આવી નથી, ખાલી ફૂલ જ આવ્યા છે. કેવા મસ્તીના ફૂલ છે, છે ને વેદ? તો આ તમને વાસણ મૂકવાની ખાટલી લાગતી હશે, પણ આ ખાટલી નથી. આ શું છે વેદુ?
આ પંપ મૂકવાનો મેળો છે. અને હા, અને આમાં પછી આ પંપ મૂકીને આમાં દવા ભરીને પછી છાંટે.
મેળો છે. વાવ, મગજ સારું વાપરે છે હો. વરસ પછી કપાસ વીણવાની શરૂઆત કરવાની છે. દોઢ વીઘા જમીનમાં બધો કપાસ જ વાવેલો છે. આ કપાસમાં બહુ ઝાઝા ઝીંડવા આવ્યા છે ને, એના કારણે કપાસ વળી ગયો છે. વીણતી વખતે બહુ તકલીફ થવાની છે, બહુ વધારે પડતો વળી જાય છે. જો આવી રીતનો વળે છે, હવે કઈ ઊભો થઈ શકતો નથી. તમે જોયો તો બધો કપાસ એવી રીતના જ વળી ગયેલો છે. લાલ ગુલાબી ફૂલ કપાસમાં સુંદર લાગે છે. જય જવાન જય કિસાન. તો આપણે બદામ પાડવાની છે એટલે જાય બદામ પાડવા. આ છે ઈકોટ, આનાથી બદામ પાડવાની છે. બદામ પણ એવું કોઈ પાકેલી લાગતી નથી. તો ગોત. હમ તો અહીંયા છે અમારી કેળ મસ્તીની વાવેલી, અને આ છે નારિયેળી. નારિયેળ આવી ગયા છે. અને
કુવાને કાંઠે નારિયેળી રે ભાઈ, નારિયેળી રે.
તો કુવાના કાંઠે બીજો એક પોપૈયો ઉગ્યો છે, એમાં પોપૈયા આવ્યા છે ચાર પાંચ. અને આ કુવો છે, એમાં સુગરી માળા બનાવી નાખ્યા છે ઘણા બધા, અને બદામ તો કુવામાં ઉતરી ગઈ છે. ભાઈ કંઈક ફળ લાવ્યો છે, પણ એનું નામ નથી ખબર, એટલે તમે જણાવી દેશો કમેન્ટમાં. તો મિત્રો, કેવો લાગ્યો તમને આ વ્લોગ? કમેન્ટ કરીને અમને જરૂરથી બતાવજો અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બધાને બાય બાય.